Junagadh C-ડીવીઝન પોલીસ દ્વારા કોમ્બિંગ યોજાયું હતું અને શરીર સંબંધી, મિલકત સંબંધી તથા પ્રોહિબિશન બુટલેગરો, ગુનેગારોની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે કાર્યવાહી કરી હતી. Junagadh C-ડીવીઝન પોલીસ દ્વારા 100 કલાકની કામગીરીને વધુ પરિણામલક્ષી બનાવવા મક્કમ નિર્ણય લીધો હતો, જે અન્વયે પોલીસ કોન્સ્ટેબલના લિસ્ટેડ પ્રોહિબિશન બુટલેગર કમલેશ લખમણ રાડા, અલ્પેશ પાલા ખોડિયાતરે પોતાના રહેણાંક મકાનમાં પાવર ચોરી કરે છે તેવી માહિતી મળતા જીબી અધિકારીઓને જાણ કરી તેની સાથે સંકલનમાં રહી ગેરકાયદેસર વીજ જોડાણ દૂર કરાવી પાવર ચોરી બાબતે કુલ રૂપિયા 1,32,612નો દંડ કર્યો છે.
માનનીય ડીજીપી સાહેબ દ્વારા 100 કલાક અસામાજિક તત્વો આરોપીઓને કડક શિક્ષાત્મક કાર્યવાહી ભાગરૂપે સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા આજરોજ મેં 16 અસામાજિક તત્વો કે જેઓ શરીર સંબંધી પ્રોહિબિશન માં ગુનામાં, ગંભીર ગુનામાં સંકળાયેલા આરોપીઓને આજરોજ મેં સી ડિવિઝન પોલીસ સ્ટેશનનો ચાર્જ સંભાળતા અત્રે પોલીસ સ્ટેશને બોલાવેલ હતા, જેમાં 16 આરોપીઓ આજરોજ હાજર રહેલા હતા. તેઓને સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોસબિન્સ, બીટ પોસબિન્સ તથા બીટ જમાદાર તથા ડિસ્ટાફ આગળ તેઓને ઓળખાણ કરાવી હતી કે આ આરોપીઓ છે, કે જેથી ગમે ત્યારે રાત્રિ દરમિયાન કે દિવસ દરમિયાન જ્યારે મળી આવે તો તેઓને ચેક કરવા માટે તેઓની ઓળખ પરેડ કરાવેલી હતી. તેમજ આવા તત્વોને બોલાવી અને શાનમાં સમજાવેલ હતા કે કોઈ પણ જાતના હવે કોઈ પ્રવૃત્તિ કરશો કે ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાશો તો તમારા વિરુદ્ધમાં પાસા, તડીપાર તથા ગુજસીટોક જેવા ગુનામાં તમારા વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે. અને માનનીય ડીજીપી સાહેબને જે કડક સૂચના આપેલ હતી તે મુજબ આ આરોપીઓને સૂચનાઓ આપેલી હતી અને આ આવા અસામાજિક પ્રવૃત્તિઓ જે સી ડિવિઝનમાં કરતા સંકળાયેલ વ્યક્તિઓ છે તેઓને એક સારો મેસેજ જાય કે હવે ફરી વખત અહીંયા સી ડિવિઝનમાં કોઈ પણ પ્રવૃત્તિઓ કરશો તો તમારા વિરુદ્ધમાં કડકમાં કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તે બાબતે તેઓને આજરોજ અત્રે પોસ્ટે તેઓની તમામ પોલીસ સ્ટાફની હાજરીમાં તેઓની ઓળખ કરવામાં આવેલ હતી અને આવા કોઈ પ્રવૃત્તિ ન કરે તે માટે આ આજરોજ આ કામગીરી કરવામાં આવેલ હતી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.